બાબરમાં ધામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ડેનિષ્ટ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો ત્રીસ રૂપિયાના ટોકન દરે ડેનિષ્ઠ સેવાનો લાભ લેવા ટ્રસ્ટી સુરેશભાઈ રંગોલી દ્વારા અનુરોધ કરવામાં આવેલ છે વાત કરવામાં આવે તો એવા સરહદી વિસ્તાર બાબરની હર હંમેશ સેવાકીય પ્રવૃત્તિઓથી આગળ પડતું હોય છે ત્યારે બાબર શહેર ત્યારે આજ રોજ તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસના રોજ અન્નપૂર્ણા ચેરિટેબલ ટ્રસ્ટ બાબર સંચાલિત અન્નપૂર્ણા ધામ અને એસ એસ આરોગ્ય ધામ દ્વારા ભાભરમાં આરોગ્યની અવિરિત ઉત્તમ સેવાઓ આપી રહેલ છે જેનો લાભ અનેક લોકોને મળી રહ્યો છે ત્યારે વિવિધ આરોગ્ય કેમ્પો દ્વારા જનસેવાનો યજ્ઞ પણ અવરિત ચાલુ રહે છે તેમજ અન્નપૂર્ણા ભોજનાલય છઠ્ઠા વર્ષમાં અને એસ એસ આરોગ્ય ધામ ભાભર ત્રીજા વર્ષમાં મંગલ પ્રવેશ કરવા જઈ રહ્યો છે તેની ખુશીમાં રામનવમીના પવિત્ર તહેવાર નિમિત્તે ડેનિસ્ટની સેવાઓનો પારંભ પરમ પૂજ્ય જયરામદાસ બાપુ અને પરમ પૂજ્ય શ્યામ સ્વરૂપદાસ બાપુના આશીર્વાદથી લઈને શરૂ કરવામાં આવેલ છે સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી ઉપસ્થિત મહાનુભાવો દ્વારા કાર્યક્રમને અનુરૂપ પ્રવચન કરી અન્નપૂર્ણા ધામ એસ એસ આરોગ્ય ધામની સેવા તેમજ ટ્રસ્ટી સુરેશભાઈ રંગોલીની સેવાની કામગીરીને લોકોએ બિરદાવી હતી તેમજ બાભર અન્નપૂર્ણા ધામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શરૂ કરવામાં આવેલ ડેનિસ્ટ ની સેવાનો લાભ ભાભર તેમજ આજુબાજુના વિસ્તારોથી આવતા લોકોને સેવાનો લાભ લેવા માટે અન્નપૂર્ણા પરિવાર દ્વારા અનુરોધ કરવામાં આવેલ તેમજ રાત્રે ભોજન પ્રસાદ સહિત ભજન કાર્યક્રમનો પણ રાખવામાં આવ્યો હતો જેમાં સાધુ સંતો મહંતો આચાર્ય નટુભાઈ ભગત વારાઈવાળા સહિત દરેક ધર્મ પ્રેમી જનતા ઉપસ્થિત રહીને લાભ લીધો હતો અહેવાલ સત્યમ એક્સપ્રેસ બનાસકાંઠા આજે અન્નપૂર્ણા ભોજનાલય છ વર્ષ પૂરા કરી સાતમા વર્ષમાં મંગલ પ્રવેશ કરવા જઈ રહેલ છે ત્યારે ડેન્ટિસ્ટ સેવા તેની ખુશીમાં ડેન્ટિસ્ટ સેવા ચાલુ કરવા જઈ રહેલ છીએ હોસ્પિટલને આજે બે વર્ષ પૂરા કરી ત્રીજા વર્ષના મંગલ પ્રવેશમાં કરવા જઈ રહેલ છીએ ત્યારે નટવરલાલ લાલજીભાઈ સતદેહ તરફથી અમને ડેન્ટિસ્ટ સેવા માટે ચેર મળેલી અને આજથી અમે ત્રીસ રૂપિયાના ટોકન ચાર્જથી ડેન્ટિસ્ટ સેવા ચાલુ કરવા જઈ રહેલ છીએ અમારું આ કાર્ય છેલ્લા છ વર્ષથી સતત અવિરત ચાલુ છે જેમાં રોજે રોજેરોજ નવી પ્રગતિ થતી જાય છે સહયોગીઓના ખૂબ બધા સહયોગથી અમે આ કાર્ય આગળ કરી રહેલ છીએ જે કાર્યમાં દરેક સમાજ જૈન સમાજ પાર્કલ સમાજ દેશી ઠક્કર વાગડ ઠક્કર દેસાઈ માળી સમાજ પટેલ સમાજ દરેક સમાજ તરફથી અમને ખૂબ બધો સારો એવો સહયોગ મળી રહેલ છે સારો સાથ સહકાર મળી રહેલ છે અમારો સ્ટાફ ડૉક્ટર સ્ટાફ દ્વારા પણ સારો સહકાર મળી રહેલ છે ટ્રસ્ટીઓ અને અમારી બધીની એક જ કાર્ય પદ્ધતિ કે ભાઈ દિવસે ને દિવસે નવી સેવા ચાલુ કરવી અને લોકોની જેટલી શક્ય હોય તેટલી સેવા વધારે કરવાનો પ્રયત્ન કરવો અને એ સિદ્ધાંત ઉપર અમે ચાલી અને આ પ્રવૃત્તિ અવિરત ઉત્તરોત્તર પ્રતિ કરી રહેલ છે તેનો અમને આનંદ છે અને આજે પૂજ્ય સુંદરદાસ બાપુ જયરામદાસ બાપુ અને બાભરના શ્રેષ્ઠી ગણોએ સાથે રહી અને આ ડેન્ટિસ્ટ સેવાનું કાર્ય ચાલુ કરવામાં મદદ કરી અને સહયોગ કર્યો છે જેની ખુશીથી આ ચાલુ કર્યું છે જય શિયારામ જય જય મહાનપુર્ણ